ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 29/12/2025ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો. ફરિયાદીએ 308(2) તેમજ પોક્સો એક્ટ કલમ 8(12) મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી એ પોતાના ઘરમાં લગ્ન પેટીના રૂપિયા જે 7,70,000 રાખેલા હતા તે ફરિયાદીની જે માઇનોર છોકરી છે એને આ કામના સામાવાળા છે ગુનાના કામે ઋત્વિક, એને જે બાગમાં લઈ ગયેલો અને એના ફોટા પાડેલા, જે ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપી અને વાયરલ કરી આપવાની ધમકી આપી અને ઉપરોક્ત પૈસા કટકે કટકે સપ્ટેમ્બર માસ દરમિયાન પડાવી લેવામાં આવેલા, એ બાબતનો ગુનો દાખલ કર્યો છે. અને આ ઉપરોક્ત ગુનાના કામે કુલ આરોપીઓ 3 છે, એમાંથી 2ને અટક કરવામાં આવેલ છે. ધમકી એવી છે કે જે બાગમાં આ કામના ઋત્વિક છે, જે સામેવાળો છે, એ લઈ ગયેલો અને એના શારીરિક અડપલા કરેલા અને ત્યારબાદ તેનો ફોટો પાડેલો અને ફોટો એકબીજા સાથેનો ફોટો હોય, જેથી સમાજમાં લાજ જવાની બીકે છોકરીએ ડરના કારણે ઉપરોક્ત 7,70,000 રૂપિયા કટકે કટકે આપી દીધેલા, જે ફોટો વાયરલ કરવાની ધમકી આપેલી જેના બાબતે આપવામાં આવેલો. આ ગુનામાં કુલ 3 આરોપીઓ છે, એમાંથી 2ને અટક કરવામાં આવેલ છે, એક આરોપી બાકી છે અને બીજો સમીર ઉર્ફે નવાઝ છે અને બીજા એક માઇનોર. આરોપીઓનો રોલ આ ધાક ધમકી આપવાનો અને આ રીતે પૈસા પડાવવાનો હતો અને આ બાબતે ઋત્વિકે શારીરિક અડપલા કરેલા એ બાબતનો હતો. મૂક બધિર દીકરી છે, આ કામના સામેવાળો છે ઋત્વિક, એનો બીજો એક મિત્ર છે નવાઝ, સમીર ઉર્ફે નવાઝ, એની ગર્લફ્રેન્ડ છે, એની સાથે સંબંધમાં હતી ને.